આપણે બે પોઈન્ટ સેટ કરવાના આવીએ, એક એ પોઈન્ટ અને બી પોઈન્ટ. આનો કાયદેસર યુટર્ન બતાવું કે કઈ રીતે યુટર્ન લે. અત્યાર સુધી તમે એને ડ્રાઈવર હોતા તો તમે આને જોઈ લીધું કઈ રીતે હાંકવું, પણ હવે તમારે અરાયો ભરવો હોય અને ડ્રાઈવરલેસ તમારે ટ્રેક્ટર હાંકવું હોય તો કઈ રીતે હાંકવાનું હોય. રામ રામ ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આપણી ઓટો ફાર્મિંગ ચેનલમાં. આ છે 4710 ન્યૂ હોલેન્ડનું ટ્રેક્ટર અને અત્યારે છે ને આ ટ્રેક્ટર આખું નોર્મલ ટ્રેક્ટર છે. આમાં આપણે પાવર સ્ટેરિંગ 47 હોર્સ પાવરનું આમાં ન્યૂ હોલેન્ડનું એન્જિન જોવા મળે છે. શટલ શિફ્ટિંગ ગેર સિસ્ટમ આવે છે, હાઈ લોનો ગેર તમને જોવા મળે છે. અને આજે આપણે આમાં કરવાના છે ગુજરાતની સારામાં સારી કંપની એટલે કે મોબાની આપણે ઓટો સ્ટેરિંગ કીટ લગાવવાના છે, GPS સિસ્ટમ. હવે તમને દેખાડું કે આનાથી કઈ રીતે ચાહ આપણે નાખી શકી. હવે હું તમને બતાવું ને તો જો આ ચાહ એની નોર્મલ આપણે નાખેલા છે, વિધાઉટ GPS વગરના આ ચાહ નાખેલા છે. અને આપણે છે ને GPS આખી કઈ રીતે ફિટ થાય છે, એમાં કેટલા કેટલા મોડ આવે છે, યુટર્ન મોડ આવે છે કે નથી આવતો એ આપણે જોવાના હોય, કઈ રીતે આ કામ કરે છે એ પણ આપણે જોવાના હોય. તો વિડીયોમાં તમે છેઠ સુધી રહેજો. હવે આપણે આમાં ફિટ કરવાના છે મોબાની ઓટો સ્ટેરિંગ કીટ. હવે કઈ રીતે ફિટ કરવાના છે એનો પણ અમે તમને વિડીયો બતાવવાના હોય. તો વિડીયોમાં છે ને તમે છેઠ સુધી રહેજો. સ્ટેરિંગ કાઢ્યું, આગળ કયા સેન્સર લાગવાના છે, ઉપર કયું રડાર લાગવાનું છે, કેટલી વાર આમાં ફિટિંગ કરતા લાગે છે. તમે એક જ ટ્રેક્ટરમાં કીટ ફિટ હશે તો એ તમે બીજા ટ્રેક્ટરમાં યુઝ કરી શકો. એની ફૂલ ઇન્ફોર્મેશન આપણે તમને આ વિડીયોમાં આપવાના છે. તો આ છે ને આખી આખી મોબાની કીટ છે. અને હવે આપણે આજ જોવાના છે આ ટ્રેક્ટરમાં આપણે ઇન્સ્ટોલ કરવાના છે, કઈ રીતે ઇન્સ્ટોલ થવાની છે, આ ડિસ્પ્લે છે તો એની ક્વોલિટી કેવી છે, કેબલની ક્વોલિટી કેવી છે, આટલા બધા સેન્સર લાગી ગયા છે તો એ સેન્સર કઈ જગ્યાએ ફિટ થવાના છે, કેટલા આમાં યુટર્ન આવે છે, કેટલા આમાં ફીચર્સ આવે, એ બધું આજે જોવાના છે. અને આજે બધું મટીરિયલ પડ્યું ને એની માહિતી આપણે અજયભાઈ દે છે, તેની પાસે એકવાર માહિતી લેવું. અજયભાઈ કેમ છો? મજામાં?
મજામાં.
રામ રામ.
રામ રામ.
હવે છે ને આ તમે જે અત્યારે કીટ લઈ આવ્યા છો એ કીટની આપણે પહેલાં ઇન્ફોર્મેશન આપી દો કે તમે કેબલ છે તો એ કેબલ કેટલા હેવી કેબલ છે, મોટર છે તો એ મોટર કેટલી હેવી છે, શું વોરંટી ગેરંટી મળે, આ જે રડાર છે એની શું વોરંટી ગેરંટી હોય?
હા, આ જે આપણે કીટ છે ને ફૂલ સિસ્ટમમાં છે, બે સ્ટેશન સાથેની. આના બધા કેબલો ને સેન્સરો ને એ બધા આપણે અહીંયા રાખેલા છે. બધા જ કેબલો આવી રીતના પ્રોટેક્ટિવ આવે છે અને મરડાવાથી કે કોઈ એક્સિડન્ટથી તૂટવાની કોઈ બીક રહેતી નથી.
અને કદાચ તૂટી ગયું ઇન કેસ, બરોબર, તો ઇઝીલી મળી જશે?
હા, ઇઝીલી સિંગલ કેબલથી તમે રિપેર કરીને ચલાવી શકશો, એમાં કોઈ પ્રોબ્લેમ રહેશે નહીં.
ઓકે.
પછી આપણે આ ડિસ્પ્લે છે, 10 ઇંચની સ્ક્રીન આવે છે, ફૂલ્લી વોટરપ્રૂફ, ડસ્ટ પ્રૂફ આવે છે, ગુજરાતી ભાષા, ઘણા બધા ફીચર્સ આમાં એ આપણે આગળ જોવાના છે. આમાં ટ્રેક્ટરમાં ઇન્સ્ટોલ કર્યા પછી આપણે આ બધું જોવાના છે.
એક આમાં એ ફાયદો તમને ખેડૂતોને ફૂલ મળવાનો હોય કે આમાં છે ને આખે ગુજરાતી ભાષા ઇન્સ્ટોલ કરેલી છે.
એટલે તમે ગમે ત્યારે યુઝ કરતા હો ને એટલે તમે ઇઝીલી આને યુઝ કરી શકો. હવે આને કદાચ હું પાણીમાં નાખી દઉં તો હાલે?
પાણીમાં અત્યારે જ આપણે બોરીને ફિટ કરી શકીએ, અંદર ડુબાડીને.
ડાયરેક્ટલી બોરીને ફિટ કરી શકીએ.
હા હા, એમાં કોઈ જાતનો ડસ્ટ પ્રૂફ છે, કોઈ જાતનો પ્રોબ્લેમ નથી.
અને ડસ્ટ પ્રૂફ છે, ડસ્ટ પ્રૂફ એ છે અને પાણીમાં નાખી, કેમ કે ટ્રેક્ટર તો હંમેશા ખેતરમાં ચાલતું હોય.
હા હા, ટ્રેક્ટર છે ને ખેતીનું જ વાહન છે, એ જોઈને જ આને બનાવવામાં આવેલું છે.
હા, પછીના જે આ જે સેન્સર પડ્યા છે, આ સેન્સર
હા, આ છે ને બોડી સેન્સર છે. તમારું માનો ધારો કે ટ્રેક્ટર કોઈ પલટી પ્લાવમાં ચાલતું હોય, ત્રાસું હાલતું હોય, તો એક સાઈડ ખેંચાય કે નહીં ખેંચાય એનું રિઝલ્ટ આ છે ને ડિસ્પ્લેને આપે ને ડિસ્પ્લેથી કંટ્રોલ થાય.
બરોબર. હા હા, સપોઝ કે પલટી પ્લાવમાં હાલતું હોય એટલે એક ટાયર નીચું હોય એટલે ટ્રેક્ટર ત્રાહું થયું એટલે એક્યુરેસીમાં, અને આની એક્યુરેસી કેટલી આવતી હશે અંદાજે?
હા હા, એના માટે છે. હા હા, એક્યુરેસીમાં કોઈ ફેર ન પડવા દે. એક્યુરેસી આમાં 0 0. બે સ્ટેશન હોય તો તમારે એક્યુરેસી 0 0 આવે.
0 0.
જે હાથીનું જે આપણે પ્લે રાખેલી હોય અથવા તો જે ઢેફું કે કોઈ આવ્યું ને એનાથી થયું તો અડધા ઇંચનો માઇનોર ફેર પડે વધી વધીને, એનાથી ઉપર કોઈ જાતનો ફરક પડતો નથી.
બરોબર, માઇનર ઇંચ. કોઈ મોટું કદાચ માની લ્યો કે હાલતું હોય ટ્રેક્ટર અને કોઈ મોટું ઢેફું આવી ગયું, એનાથી કોઈ બરોબર બરોબર.
હા, ના, એનાથી કોઈ ફેર ન પડે. તમને ચાહમાં ક્યાંય જોવા ન જડે કે અડધો ઇંચ પણ વાંકો ચૂકો કે ત્રાહો થયો. ઓકે,
એટલે આ એનું છે રેડી. અને આ જે સેન્સર છે એ શેનું છે?
એ આપણે બે સ્ટેશનની રેન્જ માટેનું છે. બે સ્ટેશનની જે જેટલું અંતર હશે, આ સેન્સર એ UHF sensor તરીકે ઓળખવામાં આવે છે. એ પૂરેપૂરું આ છે, આની સાથે આમાં કનેક્ટ થશે અને એ છે ને આપણે બે સ્ટેશનની રેન્જ વધારવા માટે રાખેલું છે.
બરોબર, બે સ્ટેશનની રેન્જ છે.
હા
ટ્રેક્ટર કદાચ આગળ હાલતું હશે, આપણે આ અહીંયા રાખી દીધું સેફલી.
હા હા
હવે માની લ્યો કે મારો એ એક ક્વેશ્ચન છે કે આ કદાચ માની લ્યો કોઈ છોકરું છાપર હતું એની હલાવી લીધું અને આનું સેટિંગ વિખાઈ ગયું, તો આપણે ડિસ્પ્લેમાં કે કોઈ ખબર પડી જશે કે કઈ રીતે થશે?
હા હા, ના, એમાં કંઈ એવું કંઈ નથી. આ બે સ્ટેશન તમારે ચાલુ ટ્રેક્ટરે હલાવવાથી કે કોઈ જાતનો ફરક આમ તો પડતો નથી. ઇનકેસ ને પડે તો સિસ્ટમમાં આપણે પહેલેથી જ એ સુવિધા આપેલી છે કે તમે તમારી સિસ્ટમમાં ત્યાં બેઠા બેઠા જ એને ચેક કરી શકો, અથવા કોઈ એરર આવી તો એને તમે સુધારી શકો.
બરોબર છે, ઓકે રેડી. હા
એ સિસ્ટમ પણ આગળ અમે તમને સમજાવી દઈશું.
બરોબર બરોબર. અને આ જે બે એન્ટેના છે, આ બે જે એન્ટેના એ કઈ જગ્યાએ લાગવાના છે અને આનું હકીકતમાં શું કામ રહેશે?
આનું કામ
ઘણા જે કીટ આવે છે એમાં એક સ્ટેશન હોય છે, ઘણામાં બે સ્ટેશન હોય છે. એટલે હું તમને આ જે બે રડાર છે એ કઈ રીતે યુઝ થવાના છે?
બે રડાર આપણે સિંગલી સેમ આપણે સમજીએ કે આ એક જ એન્ટેના છે, બરોબર? એક એન્ટેના આપણે આ એન્ટેના આ બાજુ વયો કે આ બાજુ ફેર્યો એ ટ્રેક્ટરને ખબર પડવાની નથી.
બરોબર, હા હા, બે એન્ટેના છે,
હવે માની લ્યો કે આ બે એન્ટેના છે, તમારું ટ્રેક્ટર તરત જ એક સાઈડ નમશે ને તો એક એન્ટેનાની પોઝિશન બદલશે, જેના લીધે એક્યુરેસીમાં આ બે એન્ટેનાથી એક્યુરેસી બહુ સારી મળી રહે.
ઓકે, બદલશે બદલશે. એક્યુરેસી સારી મળી રહી એટલે લાઈફ ટાઈમમાં તમે કદાચ આ તમે કીધું કે ઢેફું આવે તો સીધું ચેન્જ ના થઈ જાય.
હા હા, જરા કંઈ પણ આ હલે તો એનો જે રિપોર્ટ છે ડાયરેક્ટ ડિસ્પ્લેમાં જાય, એના થ્રુ મોટર છે એ સ્ટેરિંગને કંટ્રોલ કરે.
હા, હમ હમ okay okay, done done done. અને જે આની મોટર છે,
આની મોટર છે તે પણ એવી છે, આપણે સાદા સ્ટેરિંગમાં પણ ચાલે, પાવર સ્ટેરિંગમાં પણ ચાલે. મિકેનિક સાદા સ્ટેરિંગમાં આ મોટર કમ્પ્લીટલી વર્ક કરે છે.
બરોબર.
મારી પાસે વિડીયા પણ છે ને ઘણા બધા આપણા કસ્ટમર પણ છે. આપણે હા હા, પાવર સ્ટેરિંગ ના હોય તો પણ ચાલે, નો પ્રોબ્લેમ.
હા, ઘણાને ક્વેશ્ચન હોય કે અમારે પાવર સ્ટેરિંગ વાળું ટ્રેક્ટર નથી તો પણ હાલે.
હા,
અને ભાઈ આ મોટરની તમે છે ને વેઇટ જોઈ શકો, અંદાજે વેઇટ આનો કેટલો હશે? અંદાજે 10 કિલોની આસપાસની મોટર લાગે છે.
10 કિલો.
અને આમાં મોટરમાં આપણે કઈ રીતે ગેરંટી વોરંટી હોય છે સાહેબ?
બધી જ સિસ્ટમની સંપૂર્ણ ગેરંટી વર્ષ દિવસની છે, જેમાં કોઈ એક્સિડેન્ટલ ગેરંટી નથી આવતી.
બરોબર, વરસ દિવસ. એક્સિડેન્ટલ તો કેમાંય એકે ઇલેક્ટ્રોનિક્સ પાર્ટમાં નથી આવતી, બાકી એમનેમ કોઈ ડેમેજ થયું તો વરસ દિવસની વોરંટી આવે.
હા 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 હા, અત્યાર સુધીમાં, હાલ સુધીમાં અમે કેટલા ટાઈમથી કામ કરીએ છીએ, મોબા સાથે જ છું, પણ આમાં કોઈ જાતનો કોઈ પ્રોબ્લેમ કે કોઈ ફોલ્ટ જોવા મને હજી સુધી નથી મળ્યો.
કોઈ પ્રોબ્લેમ નથી આવ્યો. ઓકે. અને આ જે રહ્યું આપણે સ્ટેરિંગ છે એ આપણે મોટરની ઉપર લાગશે.
હા, મોટરની ઉપર લાગી જશે.
રેડી. અને આ જે બે સેન્સર થઈ ગયા, બાકીના બધા કેબલ્સ રહી ગયા.
આ મેન સ્વિચ છે, આપણો મેન કેબલ છે. બધા જ કેબલ પ્રોટેક્ટિવ આવશે અને ઇઝીલી તમે આને અમારી પાસેથી મેળવી શકશો કોઈ પણ કામ હોય તો.
ઓકે. કદાચ માની લ્યો કે કોઈ પણ કેબલ ડેમેજ થયો એટલે તમારી પાસેથી બધા કેબલ અવેલેબલ હશે, મળી જશે, અને એ કેબલ આપણે ઘરે આવીને જ ફિટ કરી શકીએ.
હા હા, અવેલેબલ હશે જ. હા, સિંગલ કેબલથી જ, કોઈ એવું નથી કે આપણે એક કેબલ ડેમેજ થયો એને લીધે આખે આખું વાયરિંગ કે આખે આખું ચેન્જ કરવું પડે, એવું કોઈ જરૂરી નથી.
હા હા,
એક જ વસ્તુમાં સસ્તું ને સારું એ રીતનું છે આપણું.
ઓકે ઓકે. અને આ જે રહ્યું એ આપણે બે સ્ટેશન છે.
હા, બે સ્ટેશન. હા,
આમાં આપણે કઈ કઈ વિશેષતા આપણે કહી શકીએ કે જે બીજા કરતાં આપણે અલગ થોડીક આપતા હોય એવી?
એક્યુરેસી બે સ્ટેશનનો મુખ્યત્વે ઉપયોગ શું કરવામાં આવે? બે સ્ટેશન એના માટે ઉપયોગ આવે, તમારું ટ્રેક્ટર ડાયરેક્ટ સેટેલાઇટ જોડે કનેક્ટ કરો ને તમે, તો તમારે ટાઈમ દેવો પડે.
બરોબર છે.
બે સ્ટેશન હોય ને તો ડાયરેક્ટ સેટેલાઇટ જોડે કનેક્ટ કરીને તમારા ટ્રેક્ટરને સિગ્નલ આપે એના માટે એને.
ડાયરેક્ટ કનેક્ટ થઈ જાય. ઓકે ઓકે, હા, એટલે સિગ્નલ આપે. હા,
અને એની રેન્જ રહેશે 3 કિલોમીટર. તમે એક જગ્યાએ રાખ્યું પછી 3 કિલોમીટર સુધી કોઈ પણ જગ્યાએ તમારા ટ્રેક્ટરને લઈ જવું હોય, સાથે ફેરવવાની જરૂર નથી.
3 કિલોમીટર સુધી ચાલશે. બરોબર, ઓકે ઓકે, રેડી રેડી. અને આ પર તમે જોઈ શકો છો કે ફૂલ હેવી અને મજબૂત આપ્યું છે. તો હવે આપણે છે ને પહેલાં જ આને ઇન્સ્ટોલ કરી લઈએ. આપણા ટ્રેક્ટરમાં આખી આખી કીટ ઇન્સ્ટોલ થઈ ગઈ છે અને કેટલી કેટલી વસ્તુ લાગી ગઈ છે. પહેલાં તો જો ઉપરના જે બે રડાર છે સેન્સર એ, અને ત્રીજી વસ્તુ લાગી, બીજી વસ્તુ લાગી ગઈ છે આપણે ડિસ્પ્લે, એક એન્ટેના લાગી ગયું છે. અને આગળના જે ફ્રન્ટ એક્સેલ હતી એ ફ્રન્ટ એક્સેલમાં એક સેન્સર અહીંયા આવી રીતે લાગે છે. બાકીનું જે વાયરિંગ છે એ બધું અંદરની બાજુ જ આવશે, તમને ક્યાંય આનું બારું વાયરિંગ જોવા નહીં મળીએ. અને અહીંયા મોટર લાગી છે. હવે અત્યારે ફાઇનલી રેડી ટુ ગો. અત્યારે હવે કઈ રીતે છે ને આમાં સીધા ચાહ નાખી શકી, કઈ રીતે ઇક્વિપમેન્ટથી કામ કરી શકી એ અમે તમને બતાવ્યું. એના માટે આપણે બે પોઈન્ટ સેટ કરવાના આવીએ, એક એ પોઈન્ટ અને બી પોઈન્ટ. હવે કઈ રીતે સેટ કરવાના છે એ અમે તમને બતાવ્યું. અત્યારે છે ને આપણે પોઈન્ટ એ આપી દીધો છે અને અત્યારે આપણે જો ટ્રેક્ટર સીધે સીધું જાય છે એને પોઈન્ટ બી બતાડવા અત્યારે જવાના છે. ત્યારે આપણે ઇક્વિપમેન્ટ છે ને એ બધું ઊંચું રાખ્યું ને તો હાલીએ. અને આમાં બીજી સિસ્ટમ શું છે કે તમારા ખેતરનું પર્ટિક્યુલર કોઈ પણ નામ હોય ને તો તમે આમાં નામ સેટ કરી દેવો ને તો સેમ ટુ સેમ તમે ગમે ત્યારે ખેતરમાં આવ્યો ને ત્યારે તમારું ઓટોમેટિકલી આ લઈ લેશે. જો અત્યારે અમે છે ને આની માપવા માટે અમે આડાઅવળું હાકી હાઈ, બરોબર, ગમે ત્યાં સુધી હાક્યું ને આપણે પોઈન્ટ બી આપ્યું ને એટલે ત્યાં સુધી ઇક્વિપમેન્ટ ઊંચું રાખવાનું છે. તો અત્યારે આપણે પોઈન્ટ બી આપવા જાય હઈ. હવે આપણે અહીંયા પહોંચ્યા ને હવે આપણે છે ને બી પોઈન્ટ આપવાનો છે. તો જો અહીંયા બી નું ઓપ્શન આવ્યું છે, જો અત્યારે બી પોઈન્ટ આપી દીધો છે, રેડી. હવે આપણો બી પોઈન્ટ અપાઈ ગયો છે ને અહીંયા ખેતરનું નામ એ સેટ કરવાનું આવ્યું છે.
તમારું નામ લખી નાખો, તમારું ખેતર
એટલે આપણે જે ખેતરનું નામ હોય ને એ ખેતરનું નામ આપણે અહીંયા લખી શકીએ. ઓકે, હાલો, જો આવી રીતે છે ને અત્યારે મસ્ત બધી લાઇનિંગ આવી ગઈ છે.
મારી આની આલી કરી પાછું જવા દો, અહીંથી જ જવા દો. હા, આને આ લીટીમાં જવા
આખી. હવે આપણે ટ્રેક્ટરને વાળી અને સીધું મૂકી દેવાનું છે, એટલે એ ઓટોમેટિકલી એની રીતે એ ટુ બી અને બી ટુ એ એવી રીતે ઓટોમેટિકલી થઈ જશે. તો જો અત્યારે હવે આપણે છે ને ટ્રેક્ટરને વાળી અને ઓલમોસ્ટ સીધું કરી દેવાનું છે. અને અહીંયા પર જો ડિસ્પ્લેમાં પણ આપણે બતાવે કે અત્યારે ટ્રેક્ટર થોડુંક આડું થઈ ગયું છે અને હવે રેડમાં આવીએ ને એટલે સીધું થઈ જાય જો આવી રીતે.
એ લાઈનમાં નહીં થાય, આ ગાડી નીકળે નીકળે જાય.
તો જો અત્યારે આપણે એને ઓટોમેટિકલી સીધું મૂકી દીધું છે. જો ઓટો ઉપર સેટ કર્યું ને તો અહીંયા ઓટોમેટિકલી થવા માંડ્યું છે. રિવર્સમાં છે ને, રિવર્સમાં પણ એની રીતે જ સીધું કરી લે છે. ઓકે હાલો, રિવર્સમાં અત્યારે સીધું થઈ ગયું ને તો જો આપણે અત્યારે હવે અહીંયા ઇક્વિપમેન્ટ સીધું નીચે મૂકી દેવાનું રહેશે. સ્ટેરિંગને તમારે ક્યાંય એટલે ક્યાંય અડવાનું નહીં રહે. જો આવી રીતે સીધું જો સ્ટાર્ટ થઈ ગયું અને સ્ટેરિંગ પોતાની રીતે કામ કરવા માંડ્યું છે. હવે ડ્રાઈવરને ખાલી એક એની લિફ્ટિંગનું ધ્યાન રાખવાનું છે ને બાકી આમાં જો અત્યારે ઇક્વિપમેન્ટ્સ કામ કરે છે. અહીંયા જો આખો પટ્ટો બતાવે છે અત્યારે કેટલું અહીંયા થાય છે ને એ તમને ડિસ્પ્લેમાં બતાવીએ. અને બાકી જો સ્ટેરિંગ એની રીતે સીધે સીધું કામ કરીએ. જો અત્યારે તમે જોઈ શકો કે એકદમ સીધે સીધું હાલીએ. આપણે ત્રાહું બાંગુ લઈ આવ્યા હતા ને તો અહીંયાથી સીધું બી પોઈન્ટેથી એ પોઈન્ટ સુધી સીધે સીધું એનું ઓટોમેટિક એની રીતે કામ કરીએ. જ્યારે એની રીતે. અને ભાઈ ચાહની તમે જોઈ શકો કે કેવા સીધા થાય છે. હવે રિવર્સમાં છે ને ઓટોમેટિક વયું જાય આવી રીતે. જો ત્યાં ઊભું રાખી દેવાનું છે આપણે, ઓટોમેટિકલી સ્ટેરિંગ આખું લે અને એમાં જે લાઇનિંગ બતાવે ને એ લાઇનિંગને ઓબ્ઝર્વ કરી અને પોતાની રીતે જો આ ચાહનું અંતર છે ને એ ઓટોમેટિકલી એની રીતે લઈ લે. આ ચાહથી લઈને જે હવે ચાહ નાખવાનું હોય ને એનું અંતર ઓટોમેટિકલી લઈ લે. તો જો અત્યારે આવો અને હવે ખાલી લિફ્ટ નીચે મૂકી દેવાની અને પાછું ઓટોમેટિક હાંકવાનું. એટલે આ ક્યાંય હવે તમારે ક્યાંય સેટ કરવું નહીં પડે એ પોઈન્ટ કે બી પોઈન્ટ, એક જ વાર એ પોઈન્ટ ને બી પોઈન્ટ આપી દેવાનો એટલે સ્ટેરિંગ એની રીતે ઓટોમેટિક કામ કરીએ. જો અત્યારે ટ્રેક્ટર હાલતું થઈ ગયું છે અને એની રીતે ઓટોમેટિકલી હવે કામ કરીએ છે આ રીતે. જો આ એની ચાહનું માપ ઓટોમેટિકલી એની લઈ લીધું, ઓલા ચાહથી લઈને આ ચાહનું માપ એની ઓટોમેટિકલી લઈ લીધું. આપણે જે પ્રમાણ ગોઠવ્યું હોય ને એ પ્રમાણે. અત્યાર સુધી તમે એને ડ્રાઈવર હોતા તો તમે આને જોઈ લીધું કઈ રીતે હાંકવું, પણ હવે તમારે અરાઈયો ભરવો હોય અને ડ્રાઈવરલેસ તમારે ટ્રેક્ટર હાંકવું હોય તો કઈ રીતે હાંકવાનું હોય? પહેલાં તો આપણે સિસ્ટમમાં વર્તુળ આવે એ પહેલાં ચેક કરી લેવાનું, પછી પાછું વળી આ આપણું દાખલા તરીકે આ આપણું ખેતર છે તો પહેલાં એ પોઈન્ટ સેટ કરી લેવાનો, પછી આગળ જઈએ ને બી પોઈન્ટ સેટ કરી લેવાનો, એ આમાં આપણે આપી દેવાનું એટલે ઓટોમેટિક તમારો યુટર્ન છે ને એ ઓટોમેટિક લઈ લે. જો અત્યારે છે ને આખે આખું ટ્રેક્ટર આપણું ડ્રાઈવરલેસ ટ્રેક્ટર હાલે છે, બરોબર. અને હવે આપણે રહી વાત યુટર્નની, તો યુટર્ન ક્યારે લે કે આપણે અહીંયા જો બી પોઈન્ટ સેટ કર્યો તો ત્યાં પૂગતા ઓટોમેટિકલી છે ને ટ્રેક્ટર આખું અરાઈયો લઈ લેશે. જો અત્યારે થઈ ગયું, જો હવે એની રીતે ઓટોમેટિક થઈ ગયું. હવે સીધે સીધું ક્યાં જશે? અહીંયાથી આપણે આગલા ચાન્સ નાખેલા હતા ત્યાં વયું ગયું. એટલે આ રીતે છે ને એનો યુટર્ન કામ કરીએ. એટલે આ તમને સૌથી વધારે કેમાં ફાયદો કરીએ ખબર? તમે રોટાવેટર હલાવતા હો ને એટલે તમારે હેઠે બેસીને ખાલી બીડી પીવાની જ રહે, બાકી ટ્રેક્ટરમાં બધા સિગ્નલ આપી અને તમે હેઠે આરામથી બેસી શકીએ. આનો કાયદેસર યુટર્ન બતાવું કે કઈ રીતે યુટર્ન લે. જો આ રીતે આ પહોંચી ગયું, જો આ લઈ લીધું ઓટોમેટિક યુટર્ન.
જો આ રીતે હરાયો ભરાતો જાય, જો ઓટોમેટિકલી અહીંથી સીધું થઈ ગયું. હવે અહીંયા ચા છે આપણો લાસ્ટ ચા, અને જો આ રીતે ઓટોમેટિકલી આવી જાય, આવી ગયું જો આ રીતે, એટલે આ સીધે સીધું અહીંયા આવી ગયું. હવે તમે આની નાની લંબાઈ માફીઓ ને એટલે 30ની નીકળીએ, કેમ કે આપણે 30ની જારીથી ચા સેટ કર્યા છે.
હવે આપણે આમાં બીજા સાધન સેટ કરવા હોય તો અત્યારે આપણે પંચી આઈકા, હવે આપણે આમાં રોટાવેટર સેટ કર્યું, ઓયણી સેટ કરવી હોય તો એનું સેટિંગ કઈ રીતે આવી?
એના માટે તમારે છે ને સૌથી પહેલા મેનુમાં જવાનું.
ઓકે.
મેનુમાં જઈ બીજા નંબરનું ઓપ્શન તમને દેખાય ખેત ઓજારો. ખેત ઓજારોમાં ક્લિક કરવાનું.
ઓકે, બરોબર.
પછી એમાં બનાવવામાં ક્લિક કરવાનું. બનાવવા માટે બનાવી અને પછી એમાં પહેલું જ ઓપ્શન આવે ફાર્મ ટૂલનું નામ. જે પણ નામ હોય ફાર્મ ટૂલનું, પાંચિયા, દાંતી, ઓરણી, જે પણ તમે બોલાવતા એ નામ અહીંયા નાખવાનું. માની લ્યો કે આપણે અત્યારે ઓરણીનું એક માપ એડ કરીએ, ઓરણી. ઓકે, તો ઓરણીમાં શું હોય કે ઓરણીનું ઈટીયુથી ઈટીયુ જે આપણે પારી કરતું હોય ત્યાંથી લઈને સામેના ઈટીયા સુધીની જે જગ્યા હોય ટોટલ, એ જગ્યા ડાયરેક્ટ અહીંયા નાખવાની. માની લ્યો કે 80ની છે અત્યારે, ઉદાહરણ તરીકે જ બનાવવા, બરાબર? હવે 80ની જગ્યા નાખીએ આપણે, ઓરણીનું માપ આવી ગયું. હવે ટ્રેક્ટર જાય ત્યારે અને આવે ત્યારે જગ્યા કેટલી મૂકે, મીન્સ કે પારી કેટલી થવી જોઈએ, એ પારીનું માપ અહીંયા આપણે નાખવાનું. મિનિમમ 10 ઇંચની પારી આપણે કરતા જ હોય, 10 ઇંચ કરીને સમાપ્ત કરી દેવાનું. આ તમારી ઓરણી આવી ગઈ. એને લાગુ કરવા માટે જો પાંચિયા લાગુ કરીએ અત્યારે તો અહીંયા લાગુ કરો. હવે ઓરણી લાગુ કરવી તો આમાં ક્લિક કરવાનું અને લાગુ કરો, સિમ્પલ. આવી રીતના કોઈ પણ સાધન બનાવવું હોય તો બનાવી શકાય.
બીજા બધા ગમે કોઈ પણ સાધન હોય આવી રીતે માપ એના નાખી દેવાના, કેટલી પારી કરવી.
હા, આવી જ રીતે. હા હા,
અને હાવ ઇઝીલી તમે આમાં નાખી શકો. અને બીજા નંબરમાં આમાં છે ને બે સ્ટેશનની જરૂર નહીં પડે, ઓયણી કે હાંકતા હોય ને એમાં તમારે આમાં બે સ્ટેશનની જરૂર નહીં પડે.
પીપીપીથી કમ્પ્લીટ ચાલશે.
ઓકે, તો મારા વાલા ખેડૂત મિત્રો, આ હતી મોબા કંપનીની ઓટો સ્ટેરિંગ કીટ કે જેને આપણે GPS કહીએ છીએ, જેનાથી આપણે સીધી લીટીના ચાન્સ નાખી શકીએ. પણ આ સિસ્ટમ તમને આ કામમાં નહીં પણ ઘણા બધા બીજા કામમાં પણ ઉપયોગી થવાની છે, જેમાં તમારે રોટાવેટર રાખવું હોય, વાવણી કરવી હોય, પારી ધહવી હોય કે પછી અરાયો ભરવો હોય, બધા જ કામ તમે આનાથી આરામથી કરી શકો છો. આપણે આગળ વિડીયોમાં જોયું કે તમે આને કઈ રીતે ઇન્સ્ટોલ કરી શકો છો. અને હા, તમને આમાં ખાસ કરીને ગુજરાતી ભાષા આપી છે, એટલે તમે આમાં આરામથી આને તમે ચલાવી શકશો. તો અત્યારે તમે સંપર્ક કરો, જો તમારે તમારા ટ્રેક્ટરને આવું સ્માર્ટ બનાવવા માંગતા હો તો મોબા મોબાઈલ ઓટોમેશન અત્યારે તમે સંપર્ક કરો. નંબર ડિસ્પ્લે ઉપર દેખાય છે, ફોન તમારા હાથમાં છે તો અત્યારે તમે કોલ કરો. આવા ને આવા ખેતીવાડીને લગતી ટેકનોલોજીના વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. જો વિડીયો ગમ્યો હોય તો વધુમાં વધુ શેર કરજો અને લાઇક કરજો. મળશો આવા વિડીયો સાથે, ત્યાં સુધી જય દ્વારકાધીશ.